ઓપરેશન કારાવાસ અંતર્ગત અપહરણ અને પોસ્કોના ગુનામાં વીસ વર્ષની સજા પામેલો અને પેરોલ રજા પરથી ત્રણ વર્ષથી ફરાર થયેલા આરોપીને crime બ્રાન્ચે મહારાષ્ટ્રથી ઝડપી પાડ્યો.
gujarat રાજ્ય ડીજીપી દ્વારા રાજ્યના પાકા કામના કેદી જે પેરોલ ફર્લો રજા પરથી છૂટી ફરાર થયા હોય તેઓને પકડવા ઓપરેશન કારાવાસની ઝુંબેશ શરૂ કરી હોય, જેને લઈ surat પોલીસ કમિશનરના આદેશને લઈ crime બ્રાન્ચની ટીમ પણ લાજપોર જેલમાંથી અલગ અલગ ગુનાઓમાં પેરોલ ફર્લો વચગાળાની રજા લઈ ફરાર થયેલા આરોપીઓની તપાસ શરૂ કરી હતી, જેમાં અપહરણ વિથ પોક્સોના ગુનામાં વીસ વર્ષની સજા પામેલા અને પેરોલ રજા પરથી ત્રણ વર્ષથી ફરાર થયેલા આરોપી રાજકુમાર કાકડેને મહારાષ્ટ્રના બુલઢાણા ખાતેથી ઝડપી પાડી તેનો કબજો લઈ લાજપોર જેલને સોંપવાની તજવીજ હાથ ધરી હતી. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.